અત્યારે હાલમાં આવી મોટી ખબર મિત્રો, શ્રીલંકાના મોટા ક્રિકેટરનું ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. શ્રીલંકા અંડર ઓગણીસના કેપ્ટન રહી પૂર્વ ક્રિકેટર ધમ્મિકા નિરોશની મંગળવારે રાત્રે અંબલાગોડામાં તેના ઘરમાં ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી છે. સ્થાનિક પોલીસે શૂટ કરીને એક અજાણ્યા હુમલાખોરને નિરોશના ઘરમાં ઘૂસીને તેને ગોળી મારી દીધી હતી, જ્યારે તે પત્ની અને બે બાળકો સાથે હતા. આ ઘટનામાં ગયા મંગળવારે સોળ જુલાઈના રોજ અંબાલાગોડામાં ધમ્મિકા નિરોશના ઘરે બની હતી. અંબાલાગોડામાં પોલીસ હાલમાં ગુનેગારોને પકડવાની પ્રયાસ કરી રહી છે અને કેસની તપાસ ચાલુ છે. પ્રાથમિક તપાસમાં જણાવવા મળ્યું છે કે આરોપી બાર બોરની બંદૂકો લઈને આવ્યો હતો. ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપી સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. શ્રીલંકાના વિવિધ સ્થાનિક મીડિયા અહેવાલો અનુસાર, જ્યારે આ ઘટના બની ત્યારે પૂર્વ ક્રિકેટરને તેની પત્ની, બંને બાળકો સાથે જ ઘરે હાજર હતો. મામલાની માહિતી મળતા જ પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. જો કે હજુ સુધી એ સ્પષ્ટ નથી થયું કે ધમ્મિકા નિરોશની શા માટે ગોળી મારવામાં આવી હતી. જ્યારે શ્રીલંકા ક્રિકેટ જગતમાં શોક છવાઈ ગયો છે. અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.